સુરેન્દ્રનગર જિલ્લાની પૂરેપૂરી સલામતી પ્રવાસીની થાય એ રીતના પ્રયત્નો કરી રહ્યું છે જેમાં ફાયર સેફ્ટી માટે રાજકોટ ગોંડલ અને વાંકાનેર ને ફાયર સેફટીના સાધનો પરિપૂર્ણ કરી દેવામાં આવેલા છે રહી વાત સુરેન્દ્રનગરની તો સુરેન્દ્રનગરના એક વર્ષ એક માસ પહેલાં એનઓસી નગરપાલિકા પાસે એ પ્રક્રિયા કાર્યવાહી ચાલુ છે સેફ્ટીના રિફિલિંગ કરવા માટે નરોડા વર્કશોપમાં મોકલવામાં આવેલા છે જેની ફોલોઅપ વિભાગીય કચેરી પણ લે છે એસટી ડેપોવેજર પણ લે છે અને આ કાર્યવાહી સત્વરે વિષય પૂર્ણ થાય અને ઓડિટ સેફ્ટીનું પૂર્ણ થાય એ રીતની અને આમ જનતા પ્રવાસીની સલામતી રહે એ રીતના અત્યારે પ્રયત્ન ચાલુ છે હાલ કેટલી બસોમાં નથી ફાયર સેફ્ટીની સુવિધા સુરેન્દ્રનગર ડેપોની સુરેન્દ્રનગરના તમામ જે બસોની અંદર જે રિફીલો છે એ સંપૂર્ણપણે નરોડા વર્ષોપમાં મોકલી આપવામાં આવેલા છે જિલ્લાની અંદર જે એસટી ડેપો છે જે ચાર એક એસી ડેપો છે એની અંદર દોઢસો થી બસો 200 અહીંયા સુરેન્દ્રગરમાં છે તો અત્યારે જે ગેમ ઝોન જે રાજકોટમાં થયો છે એ પછી અત્યારે ફાયર માટે જે તંત્ર ફૂલ એક્ટિવ જો છે ત્યારે આપણે જોવાનું એ કે અત્યારે સુરેન્દ્રનગરની અંદર જે એસટી ડેપોની અંદર બસો છે એ 200 ની અંદર ફાયર સેફટીના નામે કોઈ જાતના એક્ઝિક્યુશન બાટલા નથી હોતા ફાયર ના કોઈ સેફ્ટી ના કોઈ સાધનો નથી જેના કારણે ભવિષ્યમાં ક્યારેક કોઈ જાનહાની થશે તો એની જવાબદારી કોની રહેશે એના માટે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને જે કોઈ બસ છે એ બસ ની અંદર ફાયર ના સાધનો ન હોય તો કોઈ મોટી જાનહાની થાય એ પેલા તંત્ર દ્વારા એની જોગવાઈ કરે એટલી અમારી વિનંતી છે વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન એકસઠ પચીસ ઉપર કોલ કરવો